નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ અને અમારા વિશેષ ડિબેટ કાર્યક્રમની અંદર આજ રોજ અમારા સ્ટુડિયો પર ઉપસ્થિત છે નવસારીના ખૂબ જ ખ્યાતનામ ધારાશાસ્ત્રી સીપી નાયકજી. સીપી નાયકજી, આપનું હાર્દિક સ્વાગત છે. સીપી નાયકજી, આજનો જે મુખ્ય મુદ્દો છે એ મુખ્ય મુદ્દો છે મહાનગરપાલિકા. મહાનગરપાલિકા એટલે જ્યારે પણ ઇલેક્શન આવે ત્યારે મારી દ્રષ્ટિ મુજબ આ સત્તાધીશો આમ જનતાને એક લોલીપોપ ચૂસવા આપે એનું નામ છે મહાનગરપાલિકા. નવસારીની જો વાત કરવામાં આવે તો navsari અને વિજલપુર 8 ગામોને ઉમેરી અને navsari વિજલપુર મહાનગરપાલિકા તરફના પ્રયાણનું એક પગલું એમણે આજથી 3 વર્ષ પહેલા લીધું હતું ને હજુ પણ આપણે જૈસે તેની સ્થિતિમાં છીએ. તો નગરપાલિકા છે એની અંદર જે વિકાસ અને મહાનગરપાલિકા એનો વિકાસ, તમારી વ્યાખ્યા મુજબ શું navsari ખરેખર મહાનગરપાલિકા બનવા યોગ્ય છે અને ક્યારે બનશે? શું વિચારો છો આપ?
वो तो तारीख उनको बताना पड़ता है। पहले बोलते थे कि रिंग रोड बनाएंगे, तारीख नहीं देंगे, मीठा पानी देंगे, तारीख नहीं बताएंगे, शॉपिंग सेंटर बना दिया है, ओपनिंग का तारीख नहीं देंगे। આ લોકોની જે વાત જે છે, મહાનગરપાલિકા એ ખરેખર એક જરૂરીની વસ્તુ પણ છે, પણ એના જે વહીવટકર્તાઓ છે એ તમારે ગ્રામ પંચાયત, નગરપાલિકા જો નહીં વહીવટ કરે તો મહાનગરપાલિકા બનીને આને હું વધારે પેલી કરવાના. તમે જ્યારે બી જોઈએ તો કે આમાં પૈસા ખાઈ ગયા, આમાં ભ્રષ્ટાચાર થયો, એ લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વાત કરે, પ્રજા તો વાત કરે પણ એ લોકો બી વાત કરે. એટલે આ તો એવું છે કે લૂંટાણું આપણે પેલો આપણે નાનો ડાકુ તો આ વાલિયા ડાકુ આવવાના. આમાં નગરપાલિકાની મહાનગરપાલિકા થાય એ પ્રજાના હિતમાં છે, પરંતુ એનો વહીવટ જે આપણે કહીએ ને, મારા ફાધર એવું કહેતા કે આ તો ઢોરશાહી છે. 52માંથી 51 સીટ એ લોકોને આપીને પછી બી જો એ લોકોથી આ કાર્ય નહીં થઈ શકતા હોય, તમે એ લોકોના દરેક કાર્ય જુઓ, ઇવન નગરપાલિકાના સમય. બીજી વાત એક મને બહુ ખૂંચી રહી છે કે સુરતના મહાનગરપાલિકા થઈ, ઉધના આવ્યું, સચિન આવ્યું, ભેસ્તાના આવ્યું, એટલે કેટલા વિસ્તાર આવ્યો, પણ તેનું નામ સુરત મહાનગરપાલિકા જ રહ્યું.
જી હા, હમ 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 હમ
આ navsari વિજલપોર નગરપાલિકા નામ કેવી રીતે આવ્યું એ અંગે કોઈ હજી આજ સુધી વિચાર કર્યો છે? આ ધારો કે આવ્યું તો હવે કાલે ઉઠીને કાલિયાવાડી આવે તો હું તેનું નામ જોડવાનું? ત્યાં બી કાલિયાવાડીમાં બી ને કબીરપુરમાં બી આપણે પેલી છે ને, આપણે નગરપાલિકા હતી ને, ગ્રામ પંચાયત, એના નામ હોય.
ગ્રામ પંચાયતો, ગ્રામ પંચાયતો.
પહેલી તકે આ navsari વિજલપોરની જગ્યાએ navsari મહાનગરપાલિકા નામ આવવું જોઈએ કે નગરપાલિકા નામ આવવું જોઈએ, હું મારું દ્રઢપણે માનું છું.
ને આ આંધળા ચમચાગીરી કરનારાઓ આ સાચી હકીકત બોલવાના માટે હિંમત પણ નથી. ચેમ્બર ઓફ કોમર્સમાં મેં એક પ્રશ્ન પૂછેલો ને ત્યાં ઠરાવ થઈ રહ્યો છે, પણ હજુ બી આ તો પાટીલ સાહેબ છે, આ તો ફલાણા સાહેબ છે, આ તો ઢીકણા સાહેબ છે.
સાહેબ, વચ્ચેથી અટકાવી, શું ઠરાવ કરેલો હતો અને શું પ્રશ્ન હતો?
પ્રશ્ન એ હતો કર્યો મેં કે ભાઈ, સુરતમાં જે રીતે બધા વિસ્તારો જોડાયા તો બી સુરત મહાનગરપાલિકા જ નામ રહ્યું.
હમ હમ
તો આ વિજલપોર આવ્યું, જલાલપોર, તો હવે એને તમે નવસારી જલાલપોર મહાનગરપાલિકા કેવી રીતે બનાવવાના, નગરપાલિકા કેવી રીતે બનાવવાના?
હમ હમ એટલે નવસારી વિજલપુર નગરપાલિકા.
હા, વિજલપોર
સાહેબ, એક વાત કરીએ, મુદ્દો સારો છે, એક વાત કરીએ. નવસારી અ વર્ગની નગરપાલિકા એટલે એ ગ્રેડની, બરાબર? વિજલપુર સી વર્ગની નગરપાલિકા એટલે કે સી કક્ષાની નગરપાલિકા. આ બેને ભેગી કરી તો નવસારીનો હોદ્દો વધવાની જગ્યાએ ઘટ્યો એવું નથી લાગતું તમને?
ઓફકોર્સ દેખાઈ રહેલું છે. આમાં શું છે પ્રગતિ, શું છે? બધી લાયબિલિટી છે. તમે જુઓ, પાણીની વ્યવસ્થા માટે આજે મારા માનવા પ્રમાણે સીડી પટેલ 2000ની સાલમાં ગુજરી ગયેલા, તે પહેલાંનો આ પ્રશ્ન. આ તમારા મંગુભાઈ હતા ને, તે બી રિંગ રોડ બનાએંગે, નવસારી જિલ્લા બનાએંગે, એ સબ બાત ઉસને કિયા હતા. હમણાં બી આપો ને ભાઈ, રિંગ રોડની તમે તારીખ કેટલા આપવાના? પછી પહેલા કહેતા ને કે ભાઈ ये મંદિર બનાએંગે, તારીખ નહીં દેંગે, અભી તો દો, वो भी બન ગયા. અભી તો બતાવો ભાઈ, કોણ સી તારીખ કોઈ રિંગ રોડ બનાએંગે? તમારા ઠરાવ થયા છે, તમે બજેટ મંજૂર કર્યું છે, તો હું વહીવટના નામે મીંડું છે. આ લોકોને મહાનગરપાલિકા બનાવે કે એમની ઉપરનો હોદ્દો આવતો હોય ને તે આપે, તો બી આ ભાજપના કાર્યકર્તાઓમાં કોઈ આવડત નથી, ઉણપનો અભાવ છે. તમે એ લોકોએ જેટલા બી કાર્યો કર્યા ન હશે, મેં પૈસાના બગાડ સિવાય શું કર્યું? ખરેખર પ્રજાના મહેનતના એના પૈસાનો ઉપયોગ નથી થતો.
સાહેબ, એક બીજો પ્રશ્ન છે. અત્યારે જે 170 લગભગ નગરપાલિકાઓ છે ગુજરાત રાજ્યની જો વાત કરવામાં આવે તો મારા ખ્યાલ મુજબ સૌથી મોટી નગરપાલિકા જો હોય તો એ નવસારી વિજલપુર નગરપાલિકા, બરાબર? કારણ કે નવસારી વિજલપુર 8 ગામોને સમાવી અને જે વિસ્તાર અને વસ્તી ભેગી કરવામાં આવી એનો પાછળનો મુખ્ય ઉદ્દેશ હતો કે મહાનગરપાલિકા બને, બરાબર?
બરોબર છે.
વચ્ચે બી ઢોલ વાગી ગયા, નગારા વાગી ગયા અને એ નવસારીને બિરુદ આપી દીધું ને મહાનગરપાલિકા. પણ હકીકતમાં મને તમે એ કહો કે આ સત્તાધીશોને કદાચ એમ પૂછશે કે નગરની વ્યાખ્યા તો એ લોકોને આવડે ખરી?
કોઈને નહીં આવડે. નગરજનોની, એના કાર્યકરો, એના હોદ્દેદારોને બી પૂછો ને તમે, નગર એટલે હું, નગર રચના એટલે હું, નગર રચના કેવી રીતે પ્રસ્થાપિત થયેલી, કયા કયા ઇતિહાસમાં કયા પાનેથી ચાલુ થયેલું, પૂછો એ લોકોને. આ તો છે ને બાતે કરતે હૈ ઓર લાતે હમેં ખાના પડતા હૈ.
સાહેબ, બીજું એક કે વર્ષોથી આપ કોંગ્રેસની વિચારધારાઓ સાથે જોડાયેલા છો, એટલે ફાયદાની વાત આવે કદાચ તો લોકો એમ કે ભાઈ તો કોંગ્રેસી છે એટલે અપોઝ કરે, પણ આપ પણ નવસારીની અંદર રહો છો, આપના પેઢી દર પેઢીથી આપ રહો છો, એક નવસારીના નાગરિક તરીકે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા તરફ આપણે આગળ વધીએ તો ફાયદા શું?
એ તો ફાયદા તો મારી દ્રષ્ટિએ તો છે ને, મેં તમને કહ્યું કે ભ્રષ્ટાચાર વધે એ ફાયદો દેખાતો છે, બાકી મને કંઈ વધે દેખાતું નથી.
<laughs> ભ્રષ્ટાચાર વધે.
કારણ કે એને તમે એનાથી બી ઉપરનું બિરુદ આપો ને સાહેબ, તો બી આ લોકોના વહીવટમાં કંઈ આવડતમાં ફરક પડવાનો જ નથી. આ તો ખાડે જવાના લોકોના પૈસા ઉલટી કે મહાનગરપાલિકા બનાવીને ખાડે જશે એવું મારું દ્રઢપણે માનવું છે. કારણ કે
એટલે સાહેબ તમારું કેવું એમ છે કે જે ભ્રષ્ટાચાર છે એ વધશે, કારણ કે ગ્રાન્ટ મોટી આવે એટલે ફાયદો કોને થવાનો? નેતાઓને થવાનો. સાહેબ આમ જનતાને શું ફાયદો આમાં?
કંઈ નહીં, આ રસ્તા અત્યારે બી ને અમાવ જ ગયું, હું બસ રસ્તાની પરિસ્થિતિ છે. આ સુધરાય નહીં, અમે કેસ લડ્યા, અમે હારી ગયા, મકાન તોડવાના ને ઇવન એ લોકોના ડ્રેનેજને આપણે એનું ડ્રેનેજને કનેક્શન કાપી કરવાનો કોર્ટે હુકમ કર્યો. મેં કલેક્ટરને લખ્યું, ચીફ ઓફિસરને લખ્યું, પ્રમુખને લખ્યું, છતાં બી નહીં કરે. આ તો ખિસ્સામાં ઘાલેલો કાયદો. ના, આ પહેલી વાત તો એ છે કે આ પેલું તમારું ઇમ્પેક્ટ ફી વાળું છે ને, what does it shows?
હમ હમ
તમે હું ટ્રાફિકની સમસ્યાની વાત કરવાના, તમે શું નગરની આયોજનની વાત કરવાના?
હમ બરાબર.
આ ગેરકાયદેસર બાંધકામને તમે કાયદેસર કરી આપો એ ધનવાનોની સરકાર છે, રાઇટિસ લોકોની સરકાર છે યાર.
ઇમ્પેક્ટ ફી એટલે ગેરકાયદેસર બાંધકામ થયું હોય, ઘણા વખતથી થઈ ગયું હોય અને પછીથી એમાં ફી ભરી, દંડ ભરી અને તમે કાયદેસર કરો તે.
એટલે
સાહેબ બહુ સાચી વાત છે. મહાનગરપાલિકા બને તો મહાનગરપાલિકા બનવાથી રસ્તા પહોળા થાય, કારણ કે એવું લોકોના મગજમાં છે.
એવું કે
સુરતનો દાખલો કે ભાઈ સુરતમાં રાવ સાહેબ આવેલા અને પછી એને ડિમોલિશન કર્યું ને સુરતની રાતોરાત કાયાપલટ થઈ ગઈ. શું નવસારીમાં થશે ખરું એવું?
એક મારી વાત સમજો તમે, આમાં અડધા લોકોને તો એ ડીપી શું છે ને ટીપી શું છે કંઈ ખબર જ નથી પડતી.
જી, બરાબર.
કે જે કોઈ બી રસ્તાઓ એ લોકો જે પહોળા કર્યા ને એની પછાડીનું એક કારણ છે.
હમ હમ
મહાનગરપાલિકાની એક સત્તા છે.
હમ
મહાનગરપાલિકા ગેરકાયદેસર બાંધકામ હોય તો સ્ટ્રેટ વે એ લોકો તોડી શકે, બરાબર છે, એમાં એને કોર્ટનો હુકમ બી નહીં માને.
બરાબર બરાબર બરાબર.
હવે નગરપાલિકા હોય તો નગરપાલિકામાં કાયદો છે કે આ તમારા ઓફિસરો જે છે ને, હવે મારે એના માટે બીજું બોલવાની જરૂર નહીં, કોઈ પણ માણસ સમજી શકે.
હમ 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 હમ
તમારે મકાન બાંધકામની પરમિશન મળે એટલે પાયામાં તમારું બરાબર પ્લાન પ્રમાણેનું બાંધકામ છે એનું સર્ટિફિકેટ પહેલે માળેનું આવે, બીજે માળેનું આવે, ત્રીજે માળેનું આવે, ને પછી આ બધામાં જ આવી રીતે આટલા 22 કોર્ટે હુકમ કર્યા તો એની સામે આ અધિકારીઓ અમે પગલાં નહીં લેવાના, આ ચીફ ઓફિસર સામે પગલાં નહીં લેવાના, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શું કરે છે, પ્રમુખ શું કરે છે, એનો અર્થ એ તમને શંકા પ્રેરે.
હમ હમ
આ વસ્તુ તમારી ભ્રષ્ટાચારની શંકા પ્રેરનારી વસ્તુ છે. આજ દિન સુધી નથી કર્યા.
એટલે સીપી સાહેબનું કેવું એમ છે કે 22 બિલ્ડિંગો એવા છે કે જેની સામે કોર્ટે પણ હુકમ કરી દીધો છે.
હા,
કોર્ટનો હુકમ થયા પછીથી પણ નથી એને ડિમોલિશ કરવામાં આવ્યા કે નથી પાણી કે ગટરનું કનેક્શન કાપવામાં આવ્યું. કોના પ્રતાપે?
એ આ સત્તાધારી, બીજું કોણ એમાં પૂછવાની જરૂર? સત્તાધારી.
એ જ આડા ફરી વળે ને. આ તે દાડે બી એમ કે ભાઈ અમારા હમણાં મને છે એમના સુધાઈ સભ્યએ વાત કરી કે તે દિવસે કંઈ ટ્રાફિકની સમસ્યાની વાત કરી, તો પેલો કહે કે સાહેબ એમ કે અમારે તો છે ને અમારામાં બેઠેલા જ તમને ફોન કરશે, તો શું કરશો? આ એમના એક ચૂંટાયેલા સભ્યએ મને કીધું ગઈકાલે સાંજના. એટલે આ તો જેટલું તમે વધારે ફંડ લાવો એમાં ભ્રષ્ટાચાર છે એ મને કંઈ દેખાતું નથી. ને એ લોકોનું એક પણ કામ મને આંખે ઉડીને સક્સેસફુલ બતાવો તમે. તમે જુઓ આ તમારો રંગ વિહાર, આજે એક જમાનામાં અમે સ્કૂલમાં હતા, આ એને હું તો બોલું છું બરાબર, એ રંગ વિહારની અંદર અમે જ્યારે કોલેજમાં ભણતા ત્યારે પ્રોગ્રામ હતા.
ઢોર વિહાર, ઢોર વિહાર.
અત્યારે તો ઢોર વિહાર ને તમને કહ્યું કે તબેલા વિહાર છે, બધા ભંગાર ફંગારના જે બધા વાહનો છે ને સુધાઈને બધા ત્યાં પડી રહી છે. ને હજુ તો પાછા એમ કહે કે 2.5-3 કરોડ ખર્ચીને હવે એને એસી બનાવવાના. આ બધા કોણ પૂછનાર? આ એન્જિનિયરો શું કરે? એની અમે ખરેખર તો એવું છે, આ તમારા જેવાના માધ્યમથી જે અમે બોલીએ છીએ એના પરથી કોર્ટે બી સો મોટો ઇસ્યુ કરીને એમે કાયદેસરના પગલાં ભરવા જોઈએ. આ કલેક્ટર જેવા માણસને બી સમજવું જોઈએ કે આ શું ચાલી રહ્યું છે. તમે કલેક્ટરને ફરિયાદ કરવા જાઓ એટલે ફલાણા સાહેબનો આમ શું ફોન આવ્યો, ઢેકણા સાહેબનો ફોન આવ્યો. આ મેં પોતે કલેક્ટર સાહેબને આ હુકમ, કોર્ટના હુકમની જાણ મેં રાઇટિંગમાં મારી લેટર પેપર આપી છે કે ભાઈ આ ઓર્ડર છે.
22 મકાનો ઉતારી પાડવાનો. જી હા, એ 22 મકાનો તો નથી ઉતાર્યા, પણ જે આપણી પાસે ખખડધજ વસ્તુઓ છે, ધોળા હાથી સમાનના પ્રોજેક્ટો છે, એની અંદર ઉમેરણી કરવામાં આવી.
હા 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 હા,
સાહેબ, આપણી ચર્ચા જે છે એનો બેઝ મહાનગરપાલિકા છે.
બરાબર છે.
સાહેબ, મહાનગરપાલિકા ક્યારે બનવી જોઈએ અને એ બનવાથી શું ફાયદા થાય, એનો કોઈ ક્રાઇટેરિયા ખરો કે જે આમ જનતા સમજી શકે?
મહાનગરપાલિકા એમ છે કે જેમ વસ્તી વધારે હોય તો તેનું આયોજન સારી રીતે થઈ શકે, પ્રજાને સુખાકારી ઉત્પન્ન થાય. આ તો બધા દુખાકારી ઉત્પન્ન કરનારાઓ છે. આ લોકોને હજુ બી કોઈ આને પૂછો ને, એ બધા બેઠા 52 ને બોલાવીને પૂછો કે ભાઈ મહાનગરપાલિકાના ફાયદાઓ ને ગેરફાયદા, એક દાડો સંવાદ રાખો લક્ષ્મણ હોલની અંદર કે ભાઈ ચાલો અમને સમજાવો, અમે અભણ છે ને તમે શું કર્યું? તમે આ બધા એ લોકો એમ કહે કે નવો કાયદો, ત્યારે નગરપાલિકાનો બી કાયદો હતો જ ગેરકાયદેસર બાંધકામની, તો તમે ત્યારે ફૂલફિલ નહીં કર્યું. આ ઓફિસરોને પૂછો ને, એન્જિનિયરોને, એને વિઝિટ દરેક વોર્ડના જે બધા નિમેલા તેને પૂછો કે ભાઈ બાંધકામ તે કેવી રીતે ગયું? એક કે દાડે તો કોઈ બાંધકામ થતું નથી.
કોઈ દિવસ નથી થતું.
તમને એટલે સુધી વાત કરું, ભ્રષ્ટાચારની વાત કરું, એક આખું 10 માળનું મકાન બની જાય છે, વેચાઈ જાય, પછી સાહેબ તમને કહો કે શું કરે છે, પ્લાન મુકાય, 3 મહિનામાં 10 માળના મકાનનું એ લોકો સર્ટિફિકેટ આપી દે કે કમ્પ્લીટ થઈ ગયો.
અચ્છા.
તપાસ કરો.
<laughs>
હવે ઘણો ભ્રષ્ટાચાર છે. ઇવન આ તમને કે જમાલપુરમાં આજે બી મકાનો હયાત છે, એને લાઇટના કનેક્શન છે, આપણે ડ્રેનેજ કનેક્શન કોને આપ્યું?
જમાલપુરમાં સાહેબ ક્યાંથી આવી જાય? એ તો ગ્રામ પંચાયત હતું.
હા, ના ના, અત્યારની વાત કરું છું.
ગ્રામ પંચાયતની અંદર તો હમ હમ હમ
અત્યારે બી તમે ત્યાં જુઓ, ખ્યાલ આવ્યો કે નહીં? આ આપણું જમાલપુર જ છે ને, આ જમાલપુર જ પૂછો ને ત્યાં કેટલા મકાનના વેરા આવે છે.
હમ
ત્યાં બી શું થાય છે? આ બધા તપાસના વિષય છે. તમારા માધ્યમ દ્વારા હું જણાવવા માંગુ, ભાઈ તપાસ તો કરો તમે. અમે ખોટા હોય તો કેવો કે ભાઈ ખોટા છે, અમે તો સ્વીકારવા તૈયાર છે, કાન પકડવા બી તૈયાર, ખોટી વાત હોય. સત્ય હકીકત છે જે પ્રજાને નુકસાનકારક છે. આજ સુધી હું તમને પૂછું, નવસારીની અંદર વ્યવસાય વેરો કેટલો ઉઘરાવવામાં આવ્યો?
ઓફિસ છે, ઉઘરાવવામાં આવે છે વ્યવસાય વેરો.
પૂછો ને કેટલો અને કેટલા જતા રહ્યા. આ બધી મોટી મોટી ફેક્ટરીમાં કોઈ દાડો ઉઘરાવ્યો છે? કારણ કે તમે જાય એટલે ફલાણી કોમ આવી જાય પડે, ઢીકણી કોમ આવી પડે, આ તો મારો માણ, આ તો તારો માણ. આ રીતે વહીવટ કરવાનો. મહાનગરપાલિકામાં બી આજ જો ચાલવાનું હોય તો એના કરતાં તો ગ્રામ પંચાયત, આ નગરપાલિકા હારી, મારું એવું માનવું ને મહાનગરપાલિકા અને
સાહેબ, મહાનગરપાલિકા અને નગરપાલિકા, મહાનગરપાલિકામાં જઈએ તો વેરા પણ વધે ખરા ને?
આ બધું જ વધે. આ તમે એક સામાન્ય વાત કરું, તમે છે તે આપણો જિલ્લા પંચાયત, આપણો જિલ્લો ડિક્લેર થયો, કેટલી મોંઘવારી વધી ગઈ,
જિલ્લો ડિક્લેર છે, હા જી, 97માંથી અત્યારે પછીથી મોંઘવારીનો
બરાબર છે? તમને ઘર કઈ સસ્તું મળે?
મોંઘા થયા.
તમે વિચાર કરો, એનાથી ફાયદો કેટલા માણસને? કોંગ્રેસે જિલ્લાનો વિરોધ કરેલો, શંકરસિંહ વાઘેલા એ
જી હા, શંકરસિંહ બાપુને, જી હા જી હા, શંકરસિંહ બાપુની જો વાત કરવામાં આવે તો જ્યારે જિલ્લો ડિક્લેર કર્યો ને પછી તો થોડા વખતમાં એમની સત્તા જતી રહી હતી.
માન્ય વ્યક્તિ છે
એકદમ વાત સાચી છે. ગ્રામ પંચાયત હોય, ગ્રામ પંચાયતમાંથી તમે એને શહેરની અંદર લાવો, એટલે કે નગરપાલિકાની અંદર તમે જોડ્યું, નગરપાલિકામાં જોડ્યા પછીથી હવે તમે વિચાર કરો છો કે ભાઈ હવે આપણે એને મહાનગરપાલિકા તરફ લઈ જઈએ. ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકામાં એટલે વેરો વધે, નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં જાઓ એટલે વેરો વધે.
તો ભાઈ
એની સામે સુવિધા શું સાહેબ?
જીરો. આ લોકો તો છે ને, તમને કેવું ને, અંધેરી નગરીને ગંડુ રાજા જેવું છે, એને વહીવટ જ નથી. એ લોકોને પૂછો નહીં તમે આ પ્રશ્ન, એ વહીવટ કરતાને પૂછો કે મહાનગરપાલિકામાં તમે શું કરી શકશો ને એની ડેફિનેશન સમજાવો, એનું કાર્ય શું છે ને આ તમે આ અત્યારથી ચૂંટાયા તેમાં તમે શું કાર્ય કર્યું? હવે તો આટલા વર્ષે તો પૂછાય ને. તમે જરાક જોઈ આવજો ને, આપણે આ નગરપાલિકાની બહાર સરદાર વલ્લભભાઈનું પૂતળું મૂકેલું છે, ખાનું બનાવેલું છે, પ્લાસ્ટિકનું બનાવેલું છે ને he was known as a Iron Man of India, બરાબર?
Iron Man of India. જી હા,
એમની નિર્વાણ તિથિ છે 15મી ડિસેમ્બર, તો ત્યાં લખેલી છે 18મી ડિસેમ્બર. આજે કેટલા વર્ષ, આ અગાઉ બી મેં કીધેલું, પણ
સાંભળજો આમ જનતા, આ ખરેખર જાણવા જેવી બાબત છે કે લોખંડી પુરુષનું પૂતળું જે ખરું સીપી નાયક સાહેબના કહેવા મુજબ પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવ્યું છે અને નિર્માણ તિથિ જે ખરી તે પણ ખોટી લખવામાં આવી છે. જી સાહેબ,
હા, સાચી વાત છે, તમે જોઈ શકો, મારી પાસે એનો ફૂટેજ બી છે ને આ અંગે મેં આ અગાઉ બી કીધેલું, પણ આ લોકો તો નફ્ફટ લોકો છે, એને કંઈ કહેવાય.
તો આટલું મોટું સ્ટેચ્યુ બનાવ્યું ને સરદાર વલ્લભભાઈ પટેલના માટે સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાતો ચાલે.
આ તો તમે એમ કે સરદારને ઠપ્પડ એમ કહેતા, આ થપ્પડ જ મારીને તમે સરદારને, તે નરેન્દ્ર મોદીને નથી સમજ પડતી કે એના બધા વહીવટ કરતા ને જે બધા એમપી ને એમએલએ ને બધા છે તેને નથી દેખાતું. આ ચર્ચા મેં અગાડી બી કરી છે.
સાહેબ, મને એક વસ્તુ સમજાવો કે ઇલેક્શન વખતે આ લોકોને મહાનગરપાલિકા કેમ યાદ આવે?
એ તો એવું છે ને, બોર આપીને કલ્લી લેવાની વાત. આ બોર આપીને આ રિંગ રોડ કેમ નથી બનાવતા તે પૂછો ને, આટલો જ કેમ બન્યો, એના કોના ઇન્ટરેસ્ટને કારણે આટલો બન્યો, હવે અટક્યો કેમ?
તમે એ લોકોએ નવા પ્લાન મુજબ જે ઘર આવતા હતા તેને મૂકીને બાજુમાં જ રહેશે. સમસ્યાની તમે હલ કરવાની વાતમાં આ લોકોમાં અક્કલ જ નથી હોતું, તો શુદ્ધ ગુજરાતીમાં કહો.
સાહેબ, રિંગ રોડ તો બહુ દૂરની વાત થઈ ગઈ. જે પ્રમાણે આપણે વાત કરી કે આઝાદીના 76 વર્ષ પછીથી પણ, 77 વર્ષ પછીથી પણ જો દસરા ટેકરી વિસ્તારની અંદર, બરાબર, જલાલપુરના અમુક વિસ્તારની અંદર પીવાના પાણીની અંદર જીવાત આવતી હોય, અળસિયા નીકળતા હોય, તો પછી આપણે આ લોકોને પ્રગતિની વાત કે ડેવલપમેન્ટની વાત તો કઈ રીતે પૂછી શકીએ સાહેબ?
એને પૂછવા જેવું જ નથી કંઈ, પ્રજાએ સમજવાની વાત છે. કારણ કે એ લોકો તો ગપ્પા મારો એક જ રામ, બસ બીજું કઈ મળે નહીં વાતમાં એ લોકોની હવા.
એ તો 22 તારીખે મુદ્દો પૂરો થઈ જવાનો, પછી સાહેબ શું કરશે 22 તારીખ પછી?
બસ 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 પછી કૃષ્ણ ચાલે.
અચ્છા, એટલે મથુરા પકડીને ચાલવાના.
હા, મથુરા ચાલે. એ લોકોને તો પૂછવા વાળું છે જ નહીં ને. આ જ વાત છે, વહીવટ હું કરવો પ્રજાને. પહેલી વાત કે અશોક ભટ્ટ 5 રૂપિયા ભાવ વધતા તો તેલના ડબ્બા પર હતા, આજે 3000 રૂપિયા તેલનો ડબ્બો છે. છે કોઈ બોલતું? મને તો એવું ખબર છે કે એક મિટિંગમાં તો એક નેતાએ એવું કહ્યું કે મોંઘવારી મોંઘવારી કહીને આપણે રામનો મુદ્દો જ ચલાવવાનો.
<laughs>
બોલો,
એટલે મને વિચાર આવે છે સાહેબ કે આમ જનતાને બિચારીને ઘોડીને પી જવા વાળા નેતાઓ ક્યારેક એ લોકોની આંખ ઉઘડશે?
છે જ નહીં ઉંગરે. જ્યાં સુધી પ્રજા જ નહીં ઉઠે ત્યાં સુધી શું કરવાનું? ત્યાં સુધી રાજ કરવાના એ લોકો.
સીપી સાહેબ, એક લાઈનની અંદર જો વાત કરવામાં આવે તો નગરપાલિકા ને મહાનગરપાલિકા, જો નગરપાલિકામાં વહીવટ બરાબર ચાલતું હોય, આપણે સફળ રહ્યા હોય, તો મહાનગરપાલિકાનો વિચાર કરીએ એ યોગ્ય છે. તમારા મતે શું આપણે આ નગરપાલિકાની અંદર પણ યોગ્ય વહીવટ કરી શક્યા છે ખરા આજ સુધી?
અરે ભાઈ, એ તો છડે ચોક દુનિયા બોલે છે. તમને એક વાત કહું, જે સમયે કોંગ્રેસનું શાસન હતું સાહેબ, એ દાડે કોઈ વસ્તુની બૂમ નહીં હતી. એ નવસારી નગરપાલિકા પાસે એટલું બેલેન્સ હતું કે ઇવન બરોડા, રાજકોટ એ નગરપાલિકાઓને અહીંથી લોન આપતા. આ તમને કહું, આજે દેવું કેટલું છે તમારું તે પૂછો નહીં કે આ નવસારી નગરપાલિકામાં જેટલી વસ્તી છે તે પ્રમાણે તમારા માટે દેવું કેટલું છે. એક માણસ અહીંયા નવસારીમાં પેદા થાય એટલે એના માટે કેટલા દેવું ચડે નગરપાલિકાનું? ગામ આપણે સ્ટેટનું ને સેન્ટ્રલની તો વાત જ નથી કરતો. હિસાબ તમને ખબર પડી જાય. તમે અમુક અમુક નગરપાલિકાઓના લાઇટ બિલ કપાઈ ગયા છે, પાણીના વે કપાઈ ગયા છે. શાનો વહીવટ ને હું વહીવટ? વહીવટના નામે ઝીરો. ભાજપ એટલે ઝીરો વહીવટ, એ નામ ખાલી રામની વાત, રામની વાત ને વહીવટના નામે ઝીરો, એનું નામ ભાજપ.
રામની વાત અને વહીવટના નામે ઝીરો, એનું નામ ભાજપની વાત. નવસારી નગરજનો દર વખતે ઇલેક્શન આવે એટલે એક મુદ્દો ચોક્કસથી ઉઠાવવામાં આવે મહાનગરપાલિકાનો. અત્યારે 2024નું જે ઇલેક્શન આવી રહ્યું છે, ઇલેક્શનના સંદર્ભની અંદર એક મુદ્દો ખૂબ ચગી રહ્યો છે. સાહેબ, છેલ્લો પ્રશ્ન અને પછી આપણે આ ચર્ચાને વિરામ આપીએ, કારણ કે દેખીતી રીતે એક જ બાજુ ઢોળાવ જાય છે, બીજી બાજુનો કોઈ ઢોળાવ દેખાતો જ નથી, કોઈ જગ્યાએ વિકાસ દેખાતો નથી. પણ હા, વિકાસ થયો છે, કોનો થયો છે? નેતાઓનો, એના ગજવાઓનો. સાહેબ,
નહીં, એ લોકો તો આ તો પ્રસાદ કહેવાય, એમાં ભ્રષ્ટાચાર નહીં કહેવાય, તો પ્રસાદ કહેવાય, પ્રસાદ છે.
અચ્છા, પ્રસાદ કહેવાય, ભ્રષ્ટાચાર નથી, પ્રસાદ છે. સાહેબ, તમારા મતે મહાનગરપાલિકાને કેટલા વોટ આપવા જોઈએ અને નગરપાલિકાને કેટલા પર્સન્ટ વોટ આપવા જોઈએ?
કે મહાનગરપાલિકાને વોટ તો 100% આપો, પણ વહીવટ સવાલ છે વહીવટનો આપવાનો.
અચ્છા અચ્છા
નગરપાલિકાની મહાનગરપાલિકાની અમે અમારો વિરોધ નથી, પણ મહાનગરપાલિકા બનાવીને જે ભ્રષ્ટાચાર જે વધે તેની અમે વિરોધ છે.
અચ્છા.
નગરનો વિકાસ થવો જોઈએ, નગરનું આયોજન થવું જોઈએ. It is necessary.
સાહેબ, ટીપી ને ડીપી ની વાત થઈ, ટીપી ને ડીપી ની લોકો ગોળીને પી ગયેલા છે.
એ તો આહો પીએ જ જવાના છે,
વગર ટીપીએ, વગર સાહેબ ટીપીએ એને કેવી રીતે અપાય?
બધું આપી શકે. આ તો રામ રાજ્ય છે ભાઈ, આ રામ રાજ્યમાં બધું જ શક્ય બને.
<laughs> જાણીતા ધારાશાસ્ત્રી, ખૂબ જ ખ્યાતનામ, વર્ષોથી કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા, ગરીબોની વિચારધારા.
રામ રાજ્ય છે, ગરીબોની વિચારધારણાને
હા ભાઈ, હું મારા શબ્દોને પરિવર્તિત કરું છું કે ભાઈ ગરીબોની, અચ્છા, congress એટલે ગરીબોની સરકાર, એટલે એનો અર્થ એમ છે ને ભાજપ એટલે માલી તુજારની સરકાર.
congress અને ગરીબોની આઈટીસી છે જ. અમે તો આજે બી કહીએ છીએ ને આગળથી બી કહેતા આવેલા છે, માલે તિજોરાની જ છે ને. આ તમે ગરીબોનું ઝૂંપડું તમે તોડી નાખો, લારીવાળાને હટાવી દેવો. એ દિવસે ચેમ્બરમાં અમારે બોલાચાલી થઈ ને હર્ષસંઘવીએ કહ્યું કે ગરીબોને ન છેડો દિવાળીના ટાઈમે. આ લોકો હંમેશા છે તે એમ કે ટ્રાફિક એટલે આ લારી ગલ્લાવાળા, તમારા પાર્કિંગનું શું છે? બધી તમારા જે હોદ્દેદારો છે ને એ લોકોના, એ જે બધા કાર્યકરો છે ને, કાયર કરતા મારા શબ્દમાં તો અમે પણ એ કાયર કરતા, એ બધાના પાર્કિંગની અંદર દર મહિને એક એક દુકાન બને.
કાયર કરતા, કાર્યકર્તા નહીં પણ કાયર કરતા.
બિલ્ડરોને તપા કરો તમે
એટલે પાર્કિંગની જગ્યામાં દુકાનો બનાવવામાં આવે છે, જેથી કરી વાહનો રસ્તા ઉપર પાર્ક થાય છે, જેથી કરીને ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, એવું આપણું સીપી સાહેબનું કેવું છે.
ને એક પણ તમે એ લોકોનું જે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ એ વાયબલ છે કે તે પૂછો ને, એ જે માલિકો છે ને તેને કે તમે ગાડી લઈને ઉતારો અને કાઢો, આપણે સર મારવી.
સીપી સાહેબ, અચ્છા, એટલે જે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ બનાવ્યા છે એમાં ગાડી લઈ જવી અને પાછી લાવવી એ જો બિલ્ડર બતાવી દે તો એ પાર્કિંગ યોગ્ય ગણવું. વાત ખૂબ સાચી છે. બતાવવા માટે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ બનાવી દેવામાં આવે છે, એમાં ગાડી મૂકે છે કેટલા, વાત 100% સાચી છે.
એક પણ નહીં. મારો જે માહિતી પ્રમાણે તો કોઈ મૂકતો જ નથી, કારણ કે ઉતરે જ નહીં. એ ઉતરે તો ભાઈ કાઢે કેવી રીતે?
તો ચર્ચા ચાલી રહી છે અમારા સ્ટુડિયોની અંદર કે નવસારીને મહાનગરપાલિકા બનાવાય કે નહીં બનાવાય. અત્યાર સુધીમાં આપણી સાથે જોડાયેલા વક્તાઓની અંદર આ ત્રીજા વક્તા છે ને ત્રીજા વક્તાનું પણ એ જ કહેવું છે કે મહાનગરપાલિકા બનવી જોઈએ, 100% બનવી જોઈએ, નવસારીનો વિકાસ થવો જોઈએ, પણ ગરીબોની ઉપર અત્યાચાર કરીને બનતી મહાનગરપાલિકા અમને જોઈતી નથી.
નથી.
વિકાસ થવો જોઈએ, પણ વિકાસ નેતાઓનો નહીં, જનતાનો થવો જોઈએ. સીપી નાયક સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો, આપ અમારા સ્ટુડિયોની અંદર પધાર્યા અને આ ચર્ચાની અંદર આપે સમય આપ્યો એ બદલ આપનો ધન્યવાદ.
એવું મારું હા,
અને આ જ પ્રમાણે અહીંથી અટકતું નથી, આ તો થઈ વિપક્ષના અને જાણીતા ચહેરાઓની સાથે વાતચીત. હજુ તો સત્તાધીશોની સાથે વાતચીત કરવાની બાકી છે. નિહાળતા રહો navsari live. આજ પૂરતું, નમસ્કાર, ફરી મળીશું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.